બોટાદ નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી માટે ફોર્મ ભરવા માટે ઉમેદવારોની ભીડ. બોટાદ નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે. ગુજરાત સરકાર દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેરાત કરવામાં આવી છે, ત્યારે બોટાદ નગરપાલિકામાં મધ્યસત્ર ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. બોટાદ નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણીના ફોર્મ ભરવા માટે ઉમેદવારોની ભીડ જોવા મળી હતી. તેમજ આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોય ત્યારે તમામ પક્ષના ઉમેદવારોની ફોર્મ ભરવા માટે પ્રાંત કચેરી તાલુકા સેવા સદનમાં ભીડ જામી હતી અને તમામ ઉમેદવારો પોતપોતાના ટેકેદારો સાથે પ્રાંત કચેરી બોટાદ ખાતે આવેલ હતા. બોટાદ નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી જંગમાં હાલમાં ત્રિપાખીયો જંગ જોવા મળી રહેલ છે, ત્યારે દરેક પક્ષના ઉમેદવારોએ પોતાની જીતનો દાવો વ્યક્ત કર્યો હતો. બોટાદ નગરપાલિકામાં હાલમાં કુલ અગિયાર વોર્ડ આવેલા છે અને આ અગિયાર વોર્ડ માટે કુલ ચુમ્માલીસ સભ્યોની ઉમેદવારી કરવાની હોય છે. બોટાદ નગરપાલિકાની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોય જેથી તમામ પક્ષના ઉમેદવારો ચૂંટણીનું ફોર્મ ભરવા માટે સવારથી જ પક્ષના મોવડીઓ તેમજ ટેકેદારો સાથે આવેલા હતા. બોટાદ નગરપાલિકાની ચૂંટણી માટે સોળ તારીખે મતદાન થશે અને અઢાર તારીખે એનું રિઝલ્ટ જાહેર થવાનું છે, ત્યારે હવે જોવું રહ્યું કે બોટાદની જનતા કયા પક્ષના ઉમેદવારોને જીતાડવા માંગી રહી છે. Rajesh Shah, R news, Botad.
Satubhai Dhadhal, ward number નવ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર. આજે અમે ભારતીય જનતા પાર્ટીમાંથી વોર્ડ નંબર નવના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભર્યું છે અને બોટાદમાં અગિયાર વોર્ડના ચુમ્માલીસ ઉમેદવારોએ હર્ષ ઉલ્લાસ સાથે આજે ફોર્મ ભર્યા છે અને ખૂબ હર્ષની લાગણી છે અને ગામમાં પણ ખૂબ જ સારો માહોલ છે ચૂંટણીનો. અમે જંગી બહુમતીથી ચૂંટાઈને આવશું એવો અમને વિશ્વાસ છે અને અમે નગરપાલિકામાં આવશું ત્યારે રોડ, રસ્તા, સફાઈ, પાણીને પ્રાધાન્ય આપશું. સૌનો સાથ, સૌનો વિકાસ, છેવાડાના માનવી સુધી અમે દરેક વોર્ડમાં કામ કરીશું. સામાન્ય રીતે મને હું વીએચપી જિલ્લા અધ્યક્ષની જવાબદારી હતી, કાઠી ક્ષત્રિય સમાજ જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે. મને લોકોના સમાજ સેવા કરવા માટે અમારા વોર્ડમાં પાણી, રસ્તા અને સફાઈ માટે અમે આ સેવાના કાર્યમાં અને ભારતીય જનતા પાર્ટી ડબલ એન્જિનની સરકાર હોય, નરેન્દ્ર મોદી સાહેબ અને અહીંયા ભૂપેન્દ્ર દાદા નેતૃત્વ કરતા હોય ત્યારે અમને એના માટે ગૌરવ છે અને અમે ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ આપી તે બદલ તેમનો ખૂબ આભાર માનીએ છીએ.
બેન ખડસલિયા.
આપે આજે ઉમેદવારી પત્ર ભરવા આવ્યા છો, કયા વોર્ડમાંથી ભરવા આવ્યા છો, શું કહેશો?
હા, અમે દસમા વોર્ડમાંથી ભરવા આવ્યા છીએ.
આ વોર્ડની અંદર તમને ઉમેદવારી પત્ર ભરવા આવ્યો છો, કેવા કેવા વિકાસના કામ કરશો, શું કહેશો?
અમે સારા વિકાસના કામ કરશું, આગામી પણ કરતા રહીશું.
કે
પરિચય આપનો.
ભીખુભા વાઘેલા, પૂર્વ પ્રમુખ બોટાદ જિલ્લા ભાજપ અને અત્યારે બોટાદ નગરપાલિકાના ચૂંટણીના સંયોજક તરીકેની જવાબદારી.
ભીખુભાઈ, બોટાદ મધ્યસ્થ ચૂંટણી યોજાવા જઈ રહી છે, ઉમેદવારો ફોર્મ ભરવા આવી રહ્યા છે, શું કહેશો?
આજે જ્યારે બોટાદ નગરપાલિકા, બોટાદ તાલુકા પંચાયતની તુરખા તાલુકા પંચાયતની સીટ અને સાથોસાથ પાળિયાદ જિલ્લા પંચાયતની સીટ અને એની સાથે એક રાણપુરની રાણપુર તાલુકાની માલણપુર તાલુકા પંચાયત સીટની જ્યારે ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આજે છેલ્લો દિવસ હોય ફોર્મ ભરવાનો, ત્યારે ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે અમારા કાર્યકરો, અમારા ઉમેદવારો આજે ફોર્મ ભરી રહ્યા છે. તમામે તમામ સીટ ઉપર આજે અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જ્યારે ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે ફરી એક વખત એ લોકો વિજય થવાના છે અને સમગ્ર બોટાદમાં ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત તમામ જે સીટો છે એ સીટ ઉપર ખૂબ ભવ્ય અને ભવ્ય વિજય થવાનો છે. અમારો મુદ્દાઓમાં એક જ અમારો વિકાસનો મુદ્દો હોય છે અને આગામી દિવસોમાં જે છેવાડાના માનવી સુધી અને બોટાદ નગરપાલિકામાં પણ જે કોઈ નાના મોટા વોર્ડ છે, છેવાડા સુધીનો વિસ્તાર છે, ત્યાં નળ, ગટર, રસ્તા અને જે પ્રાથમિક સુવિધાઓ છે એ અમારા મુખ્ય મુદ્દાઓ રહે છે. બોટાદના જિલ્લાનો તેમજ બોટાદ નગરપાલિકાનો ખૂબ વિકાસ થાય, બોટાદ શહેર ખૂબ આગળ વધે અને સ્વચ્છતા સાથે પણ એક બોટાદ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે એવી અમારી કામગીરી રહેશે.
આપનો પરિચય?
મારું નામ સોલંકી અભિષેક છે.
અભિષેકભાઈ, આજે નગરપાલિકાની ચૂંટણી લડાઈ રહી છે અને ખાસ કરીને ફોર્મ ભરવામાં આવી રહ્યા છે. કેટલા ઉમેદવારો ફોર્મ ભરે છે અને કઈ રીતની સ્થિતિ?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો બોટાદ નગરપાલિકાની અંદર આમ આદમી પાર્ટીના તમામે તમામ એટલે કે અગિયાર અગિયાર વોર્ડના ઉમેદવારો જે છે તે અમારા કાર્યકર્તાઓ સાથે હાલમાં તે ફોર્મ ભરવાની પ્રક્રિયામાં જોડાયેલા છે. તમામ વોર્ડમાં અમારા ઉમેદવારો જે છે તે ઉમેદવારી નોંધાઈને અત્યારે ફોર્મ જમા કરાવવા માટે પ્રાંત કચેરી ખાતે આવેલા છે.
બોટાદના કેટલા વોર્ડમાં આપના ઉમેદવારો ઉભા રાખવામાં?
તમામ અગિયાર અગિયાર વોર્ડમાં તમામ સીટો ઉપર આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડવા જઈ રહી છે.
ખાસ કરીને આમ આદમી પાર્ટી અત્યારે ચૂંટણી લડી રહી છે, કેવા કેવા વિકાસના મુદ્દાઓ છે ને કઈ રીતની આખી?
આપને?
જી બિલકુલ, આમ આદમી પાર્ટીના મેનિફેસ્ટોની વાત કરવામાં આવે તો અમે ટૂંક જ સમયમાં મેનિફેસ્ટો પણ બોટાદનો જાહેર કરીએ, જેમાં બોટાદ શહેરના વિકાસના કામોથી લઈને બોટાદ શહેરની જનતાને શું કામ બાકી રહ્યા છે આટલા વર્ષોથી, તે તમામ કામો ઉપર આમ આદમી પાર્ટી જે છે કામ કરવાની છે. કોંગ્રેસનું જે છે વર્ચસ્વ બોટાદની અંદર હવે ખતમ થવાના આણે આરે છે, ત્યારે આમ આદમી પાર્ટી જે છે તે મજબૂત વિપક્ષ તરીકે બોટાદમાં ઉભરી આવશે તેવો વિશ્વાસ બોટાદની જનતાને છે અને અમને આમ આદમી પાર્ટીને છે.